આવો ચાળો બિલકુલ ના કરતા એવું ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગુ છું. હાલ તો અત્યારે હરિયાણાના ચૂંટણી પ્રચારમાં છું, પણ ટૂંક સમયમાં આવું છું અને આ મુદ્દે રાજ્યની સરકાર કોઈ પણ ચાળો કરશે તો હવે બહુ ઉગ્ર આંદોલનની તૈયારી કરવાના છીએ.
નમસ્કાર, gujarat Tak સાથે હું છું કશ્યપ. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી બાદ કોંગ્રેસ સતત એક્શન મોડમાં દેખાય અને એમાં પણ જ્યારે કોઈ પણ અન્યાયની વાત આવે કે કોઈ આંદોલનની વાત આવે અને જિગ્નેશ મેવાણીનું નામ ના આવે તો તો કઈ રીતના બને? કોંગ્રેસના જિગ્નેશ મેવાણી હાલ તો અત્યારે હરિયાણામાં પ્રચાર કરી રહ્યા છે, પરંતુ ત્યાંથી પણ તેમણે ગુજરાતમાં એક આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. આ ચીમકી એટલા માટે ઉચ્ચારવામાં આવી કારણ કે અનેક નવા જિલ્લાઓની હવે જાહેરાત થવાની છે, એવા વાત એવી ચર્ચાઓ શરૂ થઈ છે કે કોઈ નવા જિલ્લાઓ કે જે તાલુકાઓ મોટા છે તેને હવે જિલ્લાઓમાં કન્વર્ટ કરવામાં આવે, ત્યારે વડગામને વડનગરની અંદર લેવામાં, એટલે કે વડનગર જિલ્લાની અંદર આ વડગામને લેવામાં આવે બનાસકાંઠામાંથી કરી અને તેને લઈ અને જિગ્નેશ મેવાણીનો આક્રોશ સામે આવ્યો છે, તેમની પ્રતિક્રિયા સામે આવી છે. જિગ્નેશ મેવાણી અતિ ગુસ્સામાં એવું કહી રહ્યા છે કે જે પહેલાં બેઝિક સુવિધાઓ છે કે જેમાં પાણી પણ નથી મળતું તેવી સુવિધાઓને લઈને સરકાર પહેલાં તેવી વાત પર ધ્યાન દે અને પછી બીજા નિર્ણયો લેવાનો પ્રયત્ન કરે. હજુ જો કે સત્તાવાર રીતના કોઈ જાહેરાત કરવામાં નથી આવી એ પહેલાં જ જિગ્નેશ મેવાણી સતત આક્રોશ ઠાલવી રહ્યા છે અને એવી પણ ચીમકી આપી છે કે હાલ તો તે પ્રચાર માટે હરિયાણામાં છે, પરંતુ જ્યારે ગુજરાત આવશે ત્યારે ઉગ્ર આંદોલન કરશે. સમગ્ર વાતને લઈને જિગ્નેશ મેવાણીએ શું કહ્યું સાંભળો.
હજી સત્તાવાર જાહેરાત નથી થઈ, પણ વડગામને ઉંચકીને વડનગર જિલ્લામાં મૂકવાની વાતો જે વહેતી થઈ છે, આવી મૂર્ખતા રાજ્યની સરકારે કરીને તેનું પરિણામ સારું નહીં આવે. સમગ્ર વડગામ અને હું લડવા તૈયાર છીએ. ઉગ્ર આંદોલન માટે રાજ્યની સરકાર તૈયાર રહે. હજી સુધી હું આ મુદ્દે ખાસ બોલ્યો નથી, કેમ કે ઓફિશિયલ સત્તાવાર જાહેરાત નથી થઈ, પણ આવો ચાળો બિલકુલ ના કરતા એવું ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગુ છું. તમારે કરવું હોય તો કર્માવતના મુક્તેશ્વરમાં પાણી લાવો ને. પચીસ ત્રીસ વર્ષથી વડગામના લોકોના ધવડાવો છો, તમારી દાનતમાં ખોટ છે. તમારે ખરેખર વડગામનું હિત કરવું હોય તો સાઠ સિત્તેર કિલોમીટર લોકોને શું લાવા કરો છો? કર્માવતમાં પાણી લાવો, મુક્તેશ્વરમાં પાણી લાવો. દેવી પૂજક, રાવળ, માજીરાણા, ઠાકોર, દલિત આવા ગરીબ વંચિત વર્ગોને ઘરના પ્લોટ આપી દો ને બધાને. આવાસ યોજનાનો લાભ આપો. જે અમારી શૈક્ષણિક સંસ્થાઓને જે ગ્રાન્ટેડ કરવાની છે એની મદદ કરો. જીઆઈડીસીનું યુનિટ બનાવો. કરવાનું છે, કરવું નથી. અને વડગામના લોકોને હેરાનગતિ કરવા માટેનો જે તમે ધંધો શરૂ કર્યો છે, હાલ તો અત્યારે હરિયાણાના ચૂંટણી પ્રચારમાં છું, પણ ટૂંક સમયમાં આવું છું અને આ મુદ્દે રાજ્યની સરકાર કોઈ પણ ચાળો કરશે તો હવે બહુ ઉગ્ર આંદોલનની તૈયારી કરવાના છીએ. વડગામ જ્યાં છે ત્યાં બરાબર છે.
જોકે હાલ તો જિગ્નેશ મેવાણી ઉગ્ર આંદોલન કરવાની ચીમકી તો આપી રહ્યા છે અને હરિયાણામાં પ્રચાર કરી રહ્યા છે, પરંતુ ગુજરાત આવશે ત્યારે શું થશે એ તો જોવાનું રહેશે. સમગ્ર મામલાને લઈને તમારું શું કહેવું છે મને કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. મને આપશો રજા, નમસ્કાર.